વિકસિત ગુજરાત થી વિકસિત ભારતના વિઝનને સાકાર કરવા વિકાસની ગતિ સાથે ગરીબ કલ્યાણની નીતિ દ્વારા જનકલ્યાણ સંકલ્પ એટલે ગરીબ કલ્યાણ મેળો બે હજાર ચોવીસ તેર તબક્કામાં સોળસો વધુ ગરીબ કલ્યાણ મેળા દ્વારા એક કરોડ છાસઠ લાખથી વધારે લાભાર્થીઓને મળી રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડ વધુની સહાય અને હવે ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા તબક્કામાં તેત્રીસ જિલ્લાઓમાં બે મહાનગરપાલિકાઓમાં થશે પાંત્રીસ ગરીબ કલ્યાણ મેળા જેમાં એક લાખ થી વધુ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ મેળાના દિવસે મળશે રૂપિયા ત્રણસો અઢાર કરોડ થી વધુ ની લાભ અને હા ગરીબ કલ્યાણ મેળાના આયોજન માટે પોર્ટલ પર વિવિધ વિભાગોની અનેકવિધ યોજનાઓના લાખો લાભાર્થીઓ અને કરોડો રૂપિયાની સહાય માટે કરવામાં આવી ઓનલાઈન એન્ટ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ડીસા ખાતે યોજાશે રાજ્ય કક્ષા કાર્યક્રમ છેવાડાના માનવીને પહોંચશે ઘર આંગણે સહાય જેનું માધ્યમ બનશે ગરીબ કલ્યાણ મેળો બે હજાર ચોવીસ